આનું ઉતારતો.
અલ્યા પણ મને એવું ના ના, મને એવું લાગ્યું. એ ના ના, એ નહીં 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 નહીં, આવ મારે આવવાનું છે. કેમ છો સુરતની public? Good morning, have a nice day. I hope તમે બધા મજામાં હશો. હું છું તમારો Prashant Miskin ને મિસ્કિન વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા છે 11:30 ને અમે બંને જ ભાઈઓ જાગ્યા, બાકી બધા હુઈ ગયા છે. કોઈ ઉઠતું હે નહીં ભાઈ, કેમ કે અમે લોકો રખડવા માટે નીકળી ગયા. ચડ્ડાઓ પહેરી પહેરીને મારા ભાઈ તો ટ્રેક પહેરી, મારી હાલત તો તમે જોઈ.
ટ્રેક નહીં, મેં તો નહીં લીધું, તાર જેમ નહીં.
આ ભાઈ મારો બે, પણ અમે લોકો ભાઈ 5 વાગે તો 4:30 5 વાગે તો ઊંઘ્યો હતો.
હા, તો મુઈ તે 5 વાગે જ ઊંઘ્યો.
પણ અમારું લેવલ પણ એમ નહીં, હા ભાઈ બોલવા દીધું, પણ અમારું લેવલ કયું હતું?
ઉઠ્યો કેટલા વાગે? ઉઠ્યો કેટલા વાગે? 9 વાગે ઉઠ્યો.
કંઈક અલગ હતું કાલે યાર.
કેમ અલ્યા, એવું થોડી હોય લાવણ.
એવું જોઈએ ભાઈ. તો અમે લોકો નીકળી ગયા બહાર, એવું થોડુંક ફરીએ, સુરતનું જોઈ લઈએ, કેમ કે એક બે અહીંયા ગલ્લા જ નહીં દૂર દૂર સુધી ખબર નહીં પડતી. અમે જે જગ્યાએ રોકાયા ત્યાં નીચે ગલ્લો હતો પણ બંધ થઈ ગયો છે.
લેવા મળતા નહીં.
બિસ્કીટ લેવા એ બી મળતા નહીં, એટલે બીજે ગલ્લા આ ત્રગવેદ લખ્યું, શું લખ્યું છે? હા ઋગ્વેદ.
ઋગ્વેદ લખ્યું છે. હારા અભણ,
અરે સોરી, બે મને દેખાતું નહીં હમણાં, રાતનું થોડું હમણાં બી છે એટલે મારા ભાઈ.
અભણ હારા, એમ કે વાંચતા નહીં આવડતું.
બે યાર વાંચતા તો અમે લોકો અંગૂઠા છાપ છીએ, એમ બી વાંચતા ના આવડે ભાઈ. રાત્રે મેરેજ ને અમારે શૂટ બી કરવાનું છે, શૂટ કરીને રાત્રે મળીશું. હમણાં આ લોકો બધા ઉઠ્યા. કલ્પેશભાઈ ગુડ મોર્નિંગ. આ લોકો બધાને ગુડ મોર્નિંગ કહી દે. Good morning.
નહીં થઈ ગુડ મોર્નિંગ.
એ તું ઉઈ જા, તું ઉઈ જા, તારી આંખો સુજાઈ ગઈ, તું ઉઈ જા.
કેવી આંખો છે એની, સોજી ગઈ છે એકદમ.
ગુડ મોર્નિંગ ઉન્નતિ.
ગુડ મોર્નિંગ. મારી તો ફૂલ ખુલ્લે ચમચમ.
હા તારી આંખો એમ બી આવે, ચશ્મા વધારે દેખાય. Good morning.
ઉપાડી શકો. આ લઈ લે એલા.
Good morning Jigu દાદા. Good morning bro.
Good morning ભાઈ.
હાલો હવે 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 જઈએ હું. ચલો બાય બાય. તમે લોકો આવો હોય તો આવો. મર્સિડીઝ ની આત્મકથા કહે છે જીગુભાઈ.
ના ના જીગુભાઈ, તમારી રિયલમાં એજ કેટલી?
મર્સિડીઝ બોલો.
સાચું બોલ, એજ કેટલી તમારી?
હે, મારી 18+. રિયલ.
અલા બાપા, એ
અરે મહાદેવ નામ ખોટું બોલું તો યાર,
તો અમને ખબર કે 18+ જ છે, પણ એમને પરફેક્ટ
હા બોલ બોલ. હું તારા કામને લાયક વ્યક્તિ છું. હું 18+ છું, ડ્રાઇવિંગ કરી શકું છું અને તારે તને કોઈ ટેન્શન નહીં.
ફ્લિપ.
500 રૂપિયા ફિક્સ કરો. તમે મારી પાસે નાટકો કરાવી કરાવીને પૈસા તમે લઈ જાઓ છો. મને હજુ સુધી કોઈ પૂછ્યું જ નથી જીગુભાઈ આમાં 8 રૂપિયા આવ્યા છે તો 2 રૂપિયા તમે રાખો. રોજ મારી પાસે નાટકો કરાવો. આ બોલો જીગુભાઈ, આ બોલો જીગુભાઈ, આ બોલો.
પણ જીગુભાઈ, તમે 18 પ્લસ કહો છો ને, તમે 18 પ્લસ કહો છો ને, આયરો ક્યારનો 80 પ્લસ ગણે છો આયરો.
80+ કે એ મરી જા, મરી જા.
ઓ
યાર, આ તો યાર
તું બી મારા ભાઈ એવો જ હતો.
ના, શું 18+ એટલે 18 થઈ તો મને ખબર હે.
હા,
ક્યારનો પેલો 81 82 કરતો હતો હમણાં.
તારા કામ આવે એવું મને નહીં ખબર.
એ ભગવાન, તું
હા યાર, મને તો એવું જ લાગ્યું સાચું.
આને ઉતર જા, ઉતરી જા.
ઉતર, આને ઉતાર તો, આને ઉતાર, તું ઉતાર, તું
અલ્યા પણ મને એવું, અરે મને એવું લાગ્યું.
ઉતારી ભાઈ, ઉતારી દો આને.
એ પાટા મારે ને નીચે નાખ, ઉતાર,
ઉતરી જાય, ઉતર ઉતર.
ઉતારો આને, ઉતારો,
ઊભી રાખ, નાખ બે ત્રણ ધોલ આને.
અરે લે,
ઉતારો સાલા.
અલ્યા મને એવું જ લાગ્યું કે ભાઈ આવી રીતે વાત કરે.
હજી આ કાચા કુંવારા અરે તું 80 વર્ષ ના કે 18+ તો કીધા.
લગ્ન કરવાના હે જીગુભાઈ તમારા?
ગોતી દે કોઈ છોકરી તો ધ્યાનમાં
ગોતવાનું તમારે?
હે,
દેવાનું છે એમને દિલ ધ્યાનમાં લઈ જશે તને ધ્યાનમાં.
ગોતવાની છોકરી ગોતવાની હે?
મેં મારી જિંદગીમાં એક ભૂલ કરી ને એવી ભૂલ મેં બીજી વાર કોઈ દી નથી કરી.
કઈ?
લગ્ન
કોઈ પણ ભૂલ એક જ વાર કરવાની.
કોઈ પણ ભૂલ
લગ્ન થઈ ગયા.
લગનનું કે આ મહિના ને વર્ષ સોચવા એટલે તમે મરી જશો તો નહીં ખબર.
પબ્લિક તો સમજી જાય છે, તું નહીં સમજી રે.
ના ના, પબ્લિક બે ભાઈ, પણ હું સમજી જાઉં, પણ અમુક બે એ વર્ષ એવું બોલ્યા ભાઈ, એટલે મેં કીધું બોલો ને ભાઈ, એ જ બોલો ને યાર તમારી.
એના તો ખેલ છે.
જીગુ સાચું નહીં બોલે કોઈ દિવસ, સાચું નહીં બોલે.
18+. તારા હમ તારા હમ
18+ તો બધા 18+ જ છે.
કે બધા થોડા હોય. આ ઓલું ઓલા બેન ને ખોળામાં છોકરું રહ્યું 18+ છે. ઓલા ભાઈ ને આગળ એક્ટિવા, ઓલા ભાઈ ને આગળ એક્ટિવામાં ઓલું છોકરું છે 18+ છે.
પણ આપણા એમ નહીં, આપણામાંથી વાત કરું, પણ આપણામાંથી વાત કરું હું. તો અમે લોકો અહીંયા સુરતમાં પહોંચી ગયા લોચો ખાવા માટે, પણ એવો લોચો થઈ ગયો હતો કે 8 કિલોમીટર સુધી દૂર અમે લોકો જતા રહ્યા આ ભાઈના લોકેશનના કારણે.
નહીં નહીં, હું લોકેશન પરફેક્ટ મોકલ્યું હતું.
અરે ભાઈ, 8 કિલોમીટર અમે દૂર જતા રહ્યા હતા.
એ તમારી ભૂલ હતી.
એ તો લોચો ખાઈ લઈએ અને ઓર્ડર આપી દીધા હે.
આમ નામાં જો મને યાર, તું ઊભી રહે
તો અરે એમ નહીં, તમે બધા એકબીજાને ઓર્ડર આપી દીધા, અમારા ઓર્ડરો કોણ?
હવે જોતી નહીં.
હા હારી,
એટલે
બધાએ ઓર્ડર આપી દીધા. બીજા ઓર્ડરો ક્યાં હે? બીજા ઓર્ડર ખાઈ લો, ખાઈ લો. નહીં, નજર નહીં લાગે, કોઈની નજર નહીં લાગે. તો ગાઈઝ, અમે લોકોએ લોચો ખાઈ લીધો છે, ખાવસા ખાધા અને આ લોકો ખાય છે મેગી, કેમ કે તમારા ભાઈનું પેટ ઓલરેડી ભરાઈ ગયું છે. એટલે આ લોકો ત્યાં બે ઊભા રહીને ખાય, એટલે હું તો આ બાજુ આવી ગયો, કેમ કે આપણને આવતો તો કંટાળો. એટલે બે યાર કંટાળો તો આવે ને, કેમ કે ક્યારનો હું એકલો ને એકલો ફરી રહ્યો હતો, કેમ કે મારા ફોન ને બધું ચાલતા હતા અને આ લોકો એવી રીતે જોઈ રહ્યા ને કે મને હવે ખૂન કરી નાખવાના. હા જીગુ દાદા, નાત બાર નહીં, હું મારા એમ નહીં, નાત બાર નહીં, હું મારા ક્લિપ ત્યાં આપતો હતો કે ભાઈ અમે લોકો આ કર્યું, અમે લોકો
લાવારીસ લાગે છે. તું હમણાં રોડ ઉપર હતો, અત્યારે ફૂટપાથ ઉપર છે.
ફૂટપાથ પર હતો, અહીંયા ચાલતો હતો હું યાર, કેમ આવું કરો?
જીગુભાઈ તો લાગી જ ગઈ હતી.
તું ખાઈ લે યાર, બોલ બોલ ના કરીશ, તું ખાઈ લે.
ટપ્પો તો પડી.
પેલી કઢીને ખીચડી ના હોય એવું લાગે અંદર.
ભેગું ગયું મેગી.
શું કહું?
કઈ કહીશ નહીં, મેં કહી દીધું એટલે.
ઘરની બહાર કાઢવા જેવો નથી, ખબર નહીં કોણ લઈ.
ઓ my God, એટલે ચડ્ડો બડ્ડો પહેરીને આવી ગયો છું. મારા કપડા જોઈને ને એક સજેશન આપ્યું જીગુભાઈ. જીગુ દાદા બોલો.
તું છે ને એ લાવારીસની જેમ ઊભો રહે, હું તને ગાડી ઠોકી દઉં.
હા હા, ભાઈ
બોનેટ ઉપર હુતા હુતા મજા.
મને કે ભાઈ રીલ્સ નાખી દેજે કે તું.
થયો એટલો કરું કે રોડ ઉપર એક્સિડન્ટ.
પણ એમને રીલ પ્રેન્કમાં ચાલે એવો હોય ભાઈ.
લેટ ઉડાડ દઈએ.
હવે ઉડાડ દે. હાલ હાલ, થોડોક થોડોક એ થોડોક હે તો અડધો વધી સીપ ગેરંટી.
ના બાપા, હું મારા બાપનો એકનો એક હું. હે
આખો એક વધે કે નો વધે.
તમે ના બોલશો ભાઈ, આમના વર્ડ છે ને બહુ ભારે હોય, એટલે પછી તમારી જોડે વાત કરીશ. ચલો મૂકી દો ફોન. Love you all guys. અમારી જે મર્સિડીઝ ઇસકો પેટ્રોલ સીએનજી આવે, આમાં પેટ્રોલ આવે. પૂછ્યું, હું પૂછીએ પૂછીએ મજા આવશે. ઓ જીગુ દાદા, ઓ જીગુ દાદા, આમાં સીએનજી આવે કે પેટ્રોલ આવે? લો વાંધો વાંધો. એ ના ના, એ નહીં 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 નહીં, આવ ઓ મારે આવવાનું હે. ઓ જીગુ દાદા, એ ભૂલ થઈ ગઈ મારી. એ ના આવે, એ મને લઈ જજે, હું નથી.
આમ જવાનું છે કે આમ જવાનું?
ગાઈઝ, મારી સૌથી મોટી ભૂલ, બધા મને છોડીને જતા રહ્યા. મર્સિડીઝ જોડે લિફ્ટ માંગુ. મર્સિડીઝ ઓય ઉભા તો રહો લેવા. હા ભાઈ, ડીઝલ આવે, ડીઝલ આવે, સોરી. ઓ જીગુ દાદા, એ ભાઈ આ લોકો મને બેસાડતા નહીં, મને લાગે છેલ્લે છેલ્લે સુધી.
अपने बाइक से छोड़ देते तुम।
યાર
जलवा है हमारा।
Thank you, thank you ભાઈ, thank you, Thank you.
भाई बाइक से छोड़ देते।
पर क्या करते हैं, पब्लिक को दिखाना पड़ता है भाई. मैंने कि टेंशन मत लो.
સોરી કે diesel આવે ગાડીમાં.
Sorry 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 सॉरी, डीजल आवे गाड़ी में. मैंने શું કે खबर है अगर तुमको नहीं बिठाएंगे हम अपनी बाइक से छोड़ दे. मेरे भाई के साथ, हाँ भाई के साथ ही जाएंगे.
હાલ જલ્દી ઓલી બે ગાડી
ફાઇનલી ઓ સનરૂફ વાળી મર્સિડીઝ માં બેસવા મળ્યું હે ભાઈ. પહેલી વાર જોઈએ, આસમાને દેખાય ઉપર જતો કરી. જીગુ દાદા, ઓ જીગુ દાદા, હું શું કહું, આ કેપી જોડે એવી ગાડી હે, મારે ને સ્વિફ્ટ ડિઝાયર માં લખાવડાવવાની હે.
લે, ચડી જા, ચડી જા, ઉપર ઉપર ચડ, ઉપર ચડ, ઉપર ચડ. ઓલી જો બાદ.
ઉન્નતિ આય આવાર્યું.
આમ આવો, આમ આવો. કાચ ખોલો, કાચ ખોલો.
કાચ ખોલો, કાચ ખોલો, કઈક નવી અપડેટ જોવા મળે છે. કાચ ખોલો.
એને મેં ઘરની બહાર નીકળવાની ના પાડી હતી, તમે અહીંયા છત્રીએ ચડાઈને લઈને નીકળો છો એને.
અરે એવું ના હોય, ચલે એ તું ગાડી ચલાય.
સીએનજી આવતું હોય
હે
આ મારી ગાડીને કોઈ આવું કીધું હોય ને તો હું પગ ન મૂકવા દઉં.
એ બસ બસ,
તો વાંકો ફાડી કાઢું.
આ ચલાવવામાં જ તો કરી એક્સપર્ટ હે બાકી.
તો ફાઇનલી ગાઈઝ અમે લોકો હોટલમાં પહોંચી ગયા છે. બસ હોટલમાં પહોંચીને ફ્રેશ થઈ જઈએ, કેમ કે વાગ્યા છે હમણાં 4. અને આ જો આ બધા કપડાં કઈ રીતે પડ્યા ને ભાઈ અમને નહીં ખબર. જો સમજો કે ભાઈ ઊંઘ એટલી, વાતો એટલી, મસ્તી એટલી, કઈ જગ્યાએ જવું, કઈ જગ્યાએ બોલવું, કઈ જગ્યાએ એ જ નથી ખબર પડતી ભાઈ. તો વ્લોગ સ્કીપ કર્યા વગર જોજો, શાંતિથી જોજો, એટલે બહુ મજા આવશે. અને શેર કરવાનું ભૂલતા નહીં યાર, અને સબસ્ક્રાઈબ કરવાનું રાખજો, કેમ કે હમણાં અમે લોકો નીકળવાના છે મેરેજમાં 4:30, કેમ કે ફોટા વોટા પાડવાના, થોડી ઘણી મસ્તી ત્યાં થશે. કેમ કે અમે લોકો જમવા માટે હમણાં લોચો ખાવા ગયા હતા, એમાં 3 કલાક ઘૂસી ગયા, એટલે સમજો તમે 1.5થી 2 કલાક તો લોચામાં જ ઘૂસી ગયા. એ બી લોચો થયો, રસ્તે ઊંધા રસ્તે જતા રહ્યા હતા, એટલે એ લોચો થયો. લોચો ખાવા તો ગયા પણ લોચો બી થઈ ગયો. એટલે ચાર્જિંગ બાર્જિંગ કરી દઉં ને પછી નેક્સ્ટ જલ્દી જ તમને મળું અને બતાવું બીજે ક્યાં જઈએ છે ને શું કરીએ છીએ. તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે. હવે સનીને ત્યાં જઈએ એટલી વાર, હજુ કલાક દોઢ કલાકનો રસ્તો છે એવું કહે છે. ખબર નહીં, આપણે મેપ કોઈ દિવસ જોયું છે નહીં, એટલે આપણને ખબર છે નહીં, કેમ કે તમારા ભાઈને મેપ જોતા આવડતું નહીં. તો ગાઈઝ બધા અહીંયા ને ફોનમાં ફોટામાં લાગી રહ્યા. મને લાગે કે આ લોકોનું કોઈ દિવસ પૂરું થવાનું નહીં. આ પેલા ભાઈ જોયા, ઓ ભાઈ ઓ, હવે તમે 17 ફોટા પટાયા હવે મારા ભાઈ યાર, ચાલ યાર મોડું થાય યાર.
કમ્પ્લીટ એમ તારું આઉટફિટ પૂરો થઈ જાય.
ઓ ઓ જીગુ દાદા, ઓ જીગુ દાદા, શું કે મારા ભાઈ બોલ.
કઈ નહીં મારા ભાઈ, બેસો ગાડીમાં, બહુ જ મોડું થઈ ગયું છે હવે.
પણ આ લોકો ક્યારના ફોટા પડાવવામાં ઉઠતો નહીં.
તું બી તું આવડત પાડીને આવ્યો છે. આ લોકો ના કર, આ આવડત બહાર આવે ફોટો પડાવીને.
પણ ભાઈ મેં બે જ ફોટા પાડ્યા ખાલી. પબ્લિક અમારી સામે કઈ રીતે જોઈ રહી છે જો યાર, હાય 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 હાય. એટલે જોયું પબ્લિકના રિએક્શન અમારી સામે. જ્યારે અમે લોકો કેમેરો ઓપન કરીએ ને એટલે પબ્લિકના લાગે કંઈક છે, એટલે અમે લોકો હસાવવાની કોશિશ કરીએ ત્યારે તમે હસો. અને થોડોક ટાઈમ અમે તમારી જોડેથી માંગી રહ્યા, તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. એ યાર ભાઈ ચલો યાર, એ ભાઈ યાર ચલો યાર, હવે કેટલી વાર યાર. ઓ જીગુ દાદા ચલો યાર હવે ભાઈ હું આ લોકોને લઈ જાઉં ને તો આ લોકો કોઈ દિવસ હજુ હું 4 કલાક લગાડી દેશે, કેમ કે ઓલરેડી ત્યાં ફોટોગ્રાફી કરવાની બાકી છે યાર. ફાઇનલી ગાઈઝ અમે લોકો નીકળી ગયા સની ભાવસારના મેરેજમાં. આજે જાન છે, પણ ઓલરેડી અમારે 4:30 વાગે જવાનું હતું, પણ વાગી ગયા 6:30 7 જેવું. તો અને ટ્રાફિક સુરતનું એટલે તમે જોઈ જ શકો છો. અને મારો ભાઈ ક્રિસ ડ્રાઇવિંગ કરી રહ્યો છે. Thank you so much bro. Jigu દાદા શું કેવું તમારું?
સિરિયસ વાતો કરવાની તારી હોય.
બે યાર જીગુ દાદા તમે યાર ઇજ્જત ના કાઢો યાર.
તે કીધું મારે મને કોઈ સિરિયસ નહીં લેતું.
બે યાર શું કર્યું યાર, તમે રહ્યા તો તમે કઈ ના બોલશો. તો ભાઈ હવે મોજ માને આપણે Sunny Bhavsar ના મેરેજની. તમે આવો છો કે તમે ગાડી ચલાવશો?
હું ગાડી ચલાવીશ ને તમારા માટે.
બે યાર તમે રહેવા દો યાર, તમે આ માણસના જે વર્ડ્સ હોય ને એને સમજવા માટે તમારે ડિગ્રી કરતા ડિગ્રી કરવી પડે તો જ તમને ખબર પડે. એ બ્રો યાર, જય ભવાની યાર.
હે બ્રો, મજામાં ભાઈ? મોજ કરવાની ને. ઓહો હો, કેમનું મારા ભાઈ, શાંતિ?
What's up?
Yes dude,
નાચેંગે.
आज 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 નાચેંગે.
તારો ફોટો પણ ચાલશે, તારો ફોટો પણ ચાલશે, તું નથી તો તારો ફોટો પણ ચાલશે.
તારો ફોટો પણ ચાલશે. તો નથી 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 ફોટો નથી. દિલ में બાજી ગિટાર.
के आई मंगल घड़ियां।
મારા
तुझको मिर्ची लगी तो मैं क्या करूं, तुझको मिर्ची लगी तो मैं।
ऐसा क्या हुआ जो साले तूने ऐसा सोचा, खुद के पैर पे मार के लाड़ी कर दिया न लोचा।
મારા ભાઈ એન્ટ્રી એન્ટ્રી કરી લે પહેલા તું. હવે ભાઈ સનીની એન્ટ્રી થવાની, નાચી નાચીને એટલા ગાડા થઈ ગયા ને.
આપને એન્ટ્રી ક્યારે થશે હવે?
રસિકા મારા તો નસીબમાં જ મારા ભાઈ છોકરી નહીં લખી.
મારી તો થઈ ગઈ છે ભાઈ, આવી રે.
એવું છે બે આળા તું તો કેમ કેમ આપડી કેમ થશે?
તારી બાકી છે.
તમારા તો નસીબમાં જ છોકરી નહીં ભાઈ, તમે ગોતી દો તો સારું હે, મળી જશે.
નહીં, મળી જશે આ વર્ષે તારા પણ થઈ જશે. આપના શનિભાઈ ના થઈ ગયા એટલે તારા બી આ વર્ષે, આ વર્ષે તમારા બી પાક્કા.
એ માં મારી તું ભવિષ્યવાણી કરે. તમે એન્ટ્રી જોઈએ સનીની.
અલે મેં રમાડેલું છે આને.
ઓ my ગોડ, ક્યાં હે ભાઈ? જીગુ દાદા, ઓ જીગુ દાદા, વાહ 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 યાર.
આ લઈ જાવું તારે?
અરે ના ના, મારે નહીં લઈ જવું, તમે લઈ જાઓ ઘરે. ઓ ઓ યાર,
બહુ કર્યો મને હવે આની આટું ફેરો ફેરો કરતા.
ટેન ટેન.
शादी हो गई है भाई, सनी भाई का एंट्री हो गया, अभी खाना पीना खा ले। જમશો કે નહીં જમો હવે તમે? કે જમી લીધું ભાઈ? જમી લીધું બસ. તો ભાઈ મારા ને કલ્પના બાકી છે જમવાનું. ઓય આને ભાઈ, તાર જમવાનું હોય તો કે, નહીં તો ભાઈ હું જમી લઉં. તાર જમવાનું હે?
જમવાનું એટલે તો તારો બાપ આવે જો, બે વાટકી ને બે ચમચી, એટલે યાદ રાખી લે.
Dropping on the baseline. The baseline.
પારસ ભીખુભાઈ ભાવસાર બધાની સાક્ષી હાજરીમાં વચન આપું છું કે ક્યારેય તને તારા પપ્પાની યાદ નહીં આવવા દઉં.
તો ફાઇનલી અમે લોકો મેરેજમાંથી છૂટા થઈએ, કેમ કે બધાને રજા લઈ લઈએ. ચલો ભાઈ ઉર્વિશ, મારા ભાઈ આવે અમદાવાદ આવે એટલે ફોન
ભાઈ બાય બાય.
નામ બરાબર બોલ પહેલા.
પણ એટલે ચાલ્યા નથી જવાનું હજુ, હજુ હમણાં જ છો જ ને તમે.
બે. ના ભાઈ, હવે જવું પડશે યાર ઘરે. પણ
કપડા બદલીને પાછા
ચાલો ચાલો જલ્દી આવીએ છે.
અરે કપડાં બદલીને પાછા આવીએ છીએ આપણે એમ.
મળીએ છે આપણે.
હા ભાઈ,
પાટલું ને આટલી ઢીલી પડી ગઈ, કેટલો હુકાઈ ગયો.
ભાઈ, આ પાટલુન છે ને, આ પાટલુનનું મટીરિયલ, આ
પણ આ વસ્તુ ખોટી, આ ઉર્વિલ બિચારો નથી હું
ના, આ જો આટલી હુકાઈ ગયો.
પાટલુનનું મટીરિયલ જે છે ને, આ પાટલુનનું મટીરિયલ એ સ્પેશિયલ બનાવડાવ્યું છે ભાઈ.
મટીરિયલ બરાબર છે, હું એમ નહીં કેતી મટીરિયલ
એવું એમ ને.
અને આ રોજ જ લોકોને બનાવે છે.
ખરાબ. હું મટીરિયલ, હા, પણ હું મટીરિયલ નો થોડી વાત કરું છું, હું એ હુકાઈ ગયો તેની વાત કરું.
કઈ
અને આવૈયો
આટલો ઢીલો થઈ
કાં ગયો ભાઈ?
આ ઓય મારે બોલું, આ પતલું સ્પેશિયલી બનાવડાવ્યું છે અને આ લોકોને રોજે બનાવે છે.
બિચારો મારો દીકરો હુકાઈ ગયો.
ઉર્વિલ વિચાર ખાલી. બ્રધર, અમે લોકો નીકળીએ છીએ.
ભાઈ મજા આવી ને?
બે યાર ભાઈ, મારા મેરેજમાં આવવાનું હોય બસ, હું ફોન કરીશ ડન, બરાબર?
પાક્કું પાક્કું ભાઈ, પાક્કું, ડન.
મળવાનું હોય ભાઈ, પછી સ્કીમ નહીં ચાલે હો ભાઈ.
ના ના, આવશો આવશો ભાઈ.
આવી રીતે જ મોજ કરીશું ત્યાં આપણે પર્સનલી.
અરે એકદમ ફૂલ ફૂલ.
તો નીકળું ભાઈ. એ ભાઈ, અમદાવાદથી આવ્યો ડાર્લિંગ અમે. હા તો પાછા આવીએ, પાછા આવીએ. એટલે મારા ભાઈ, એટલે મારા ભાઈ, મારે આ હું તારી જોડે રહું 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 રહું. મારા મેરેજમાં પણ એમને હમણાં હું શું કહું, મેરેજમાં આવવાનું, આવી રીતે જ મોજ કરીશું ત્યાં, બરાબર?
હમણાં જવાનું જ નહીં. પાક્કું કાયદેસર.
નંબર લઈ લેજો, સનીને ફોન કરી દઈશું, બરાબર?
કઈ તારીખ મને કહી દો. મારો નંબર એ છે જ તમારી જોડે.
કંકોત્રી, હા નંબર આવી ગયો
તમે કેના માટે ફોન કર્યો એમને ખબર છે.
એ યાર.
ભાઈ, આ પર્સનલી ભાઈ ભાઈ કી વાત છે.
ઓકે, પાકો પાકો, ડન ડન ડન.
બસ તમે આવો એટલે ફોન કરો, કંકોત્રી કંકોત્રી મોકલી દઈશ, બરાબર?
કોણ?
ચલો ભાઈ, બાય બાય, મળીએ જલ્દીથી.
બાય બાય, ધ્યાનથી જાજો. જય શ્રી કૃષ્ણ.
આવજો અમદાવાદ એટલે મળો.
હમણાં એક લાફો મારી દઈશ મારા.
ચલો બાય, જય દ્વારકાધીશ.
બાય.
બાય, જય દ્વારકાધીશ. મળીએ, આવો અમદાવાદ એટલે, બરાબર?
ચલો ભાઈ, હવે ગાઈસ ગાઈસ ને ઓ ગાઈસ, ચલો મળીએ મારા પર.
ક્યાં પેલો ક્રિશ? ચલો સ્નેહા, બાય, અમદાવાદ આવે એટલે ફોન કર.
બોલો. બાય બાય, પાક્કું.
ચલો બાય Bye bye.
Bye bye.
ક્યાં હે ક્રિશ?
યાર.
બે હારો એ ક્યાં ગયો? એ ક્યાં તો બધે નહીં તો. ચલો ભાઈ, ગુડ બાય, મળીએ પછી. ગુડ બાય, મળીએ અમદાવાદ. અમે અમદાવાદ જઈએ, ક્રિકેટમાં મળીશું ડાયરેક્ટ પ્રેક્ટિસમાં.
બાય બાય, શાંતિથી જજો.
Bye bye. હું તો ઊંઘ આવી રહી, હું ચલાવવાનો હું નહીં, કલ્પો ચલાવશે.
એનથી શાંતિ ચલા ગાંડો ના.
ચલો મળીએ ભાઈ. તમે આજ જુઓ ન્યૂઝ.
Okay bye.
ચલો બાય. सूरत की पब्लिक, हम लोग निकल चुके हैं। मेरे को तो बहुत नींद आ रही है भाई। फाइनली हमारा डिसीजन हो गया है घर पे जाने का, क्योंकि वो लोग तो कल आने वाले, मतलब थोड़ी देर के बाद आने वाले हैं, इसीलिए हम लोग जा रहे हैं अभी। और अब मैं तो गाड़ी चलाने वाला नहीं हूँ भाई, वो चलाएगा कल्पेश भरवाड़। कल्पा अपना कल्पा है ना, वो गाड़ी चलाने वाला है, मैं तो चलाने वाला नहीं हूँ। ओ भाई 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 भाई, ધીમે ધીમે ધીમે. લવ you all guys. કેમ કે સુરતમાં બહુ મસ્ત, મેં તમને પહેલા બી કીધું, હમણાં બી કહું, તો મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ વ્લોગમાં. અમદાવાદ જઈને તમને વાત કરીશું. લઈ જવાની ઈચ્છા હે કલ્પા કે નહીં ભાઈ? તો અમારા ભાઈ હું પાછળ જ બેસું, તું ચાલે લે, બરાબર?
ચાલ ને, મને બે ને કે મારી મને તોડ ના.
બે ના મારા ભાઈ, મને બહુ ઊંઘ આવી રહી છે ભાઈ.
હા તો હું ગાઈ તો આયા હું.
આ કોની માટે લઈને આવ્યો હતો તું આ બધું?
અરે ઘર માટે સુરતની મીઠાઈ એ ફેમસ, કોકે મને ગિફ્ટમાં આપી હે.
સાચું કે? હા બસ એમ કે તું મને લઈને આવે એવું મને.
કોક આપે એ તો લઈને આવવાનું ને ભાઈ.
સારું, વાંધો નહીં. તો મળીએ કાલે નવા એક બ્લોગ સાથે અમદાવાદ જઈને. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ.